નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરમાં હવે પોલીસ પરિવાર પણ સુરક્ષિત નથી. સરા જાહેર પોલીસ કર્મીના દીકરાની થઈ હત્યા. ભાવનગરમાં કાયદા અને વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. આજે બપોરના સમયે ઘોઘા રોડ વિસ્તારમાં સરા જાહેરમાં એક યુવકની છરીના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવી છે. જેવામાં આ યુવકના માતા ગ- ધાધોર રોડ પોલીસ સ્ટેશનમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર પણ છે અને પોલીસકર્મીના પરિવાર જ સુરક્ષિત ન હોય તે પ્રકારના સવાલો ઉઠ્યા છે. આ મામલે કારણ અકબંધ છે. શું કારણસર યુવાનની હત્યા થઈ છે? કારણ કે આ યુવાન તેની વિગતે વાત કરીએ તો ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. અવારનવાર કાયદા અને કથળતી ઘટનાઓ સામે આવતી હોય છે, જેમાં ગુનેગાર અને સામાજિક તત્વો બેફામ બન્યા હોય છે, જાહેરમાં આતંક મચાવતા હોય છે, હત્યાની ઘટનાને અંજામ આપતા હોય છે. ત્યારે આજે બપોરના સમયે ભાવનગર શહેરના ધાધોર રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા પંચવટી વિસ્તારમાં આવતા હત્યાનો બનાવ સામે આવ્યો છે. કેવલ નામના યુવકનું મૃત્યુ નિપજ્યું છે. બે જેટલા શખ્સો કેવલ ઉપર ઉપરા છાપરી છરીના ઘા ઝીકી હત્યા નિપજાવ્યું છે. આ ઘટના એવી છે કે કેવલ પોતાના મિત્ર સાથે બપોરના સમયે પોતાનું બાઇક સર્વિસમાં આપવા જાય છે, ત્યારે પંચવટી વિસ્તાર ખાતે ઊભા હતા બે જેટલા આરોપીઓ છે અને બાઇક ઉપર આવે છે. એકાએક કેવલ સમજે તે પહેલા તે આરોપીઓ પાસે જે પોતાની છરી હોય છે તે કેવલના ગળાના ભાગે છરીનો ઘા મારીને ગંભીર ઈજા પહોંચાડે છે. આ ઘટનામાં કેવલ લોહીલુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડે છે. ઘટના સ્થળે કેવલનું મૃત્યુ નીપજે છે. આ ઘટનાની જાણ થતાં ધાધોર રોડ પોલીસને કરવામાં આવે છે જાણ. પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચે છે અને આ મામલે ભાવનગરના ડીવાય એસપી ઘટના સ્થળે પહોંચે છે ત્યારે શું કહી રહ્યા છે? આ હતા ભાવનગરના ડીવાય એસપી. તેમના મામલે નિવેદન આપ્યું કે હાલમાં પોલીસની પ્રાથમિક તપાસમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરમાં ફરજ બજાવતા મહિલા પોલીસકર્મીના પુત્ર છે કેવલ, અને કેવલની હત્યા બાદ હૈયાફાટ રુદન જોવા મળે છે. હાલમાં બે અજાણ્યા શખ્સો જે હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે તેમની પાસે પોલીસ હત્યાના અંગેનો ગુનો નોંધીને તેની તપાસ શરૂ કરી છે. આ સરા જાહેરમાં યુવાનની હત્યાનો બનાવ સામે આવ્યો છે અને એકવાર ભાવનગર શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. પોલીસકર્મી જ પરિવારમાં કોઈ હત્યાના બનાવ બેફામ રીતે કર્યા હોય તો સામાન્ય માણસની શું થશે તે વિચારવાનો વિષય છે. Bureau chief Parmar Bhagirathsinh, News seven India.